અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, તે કહેવતને Navsari ની ઈટાળવા ગામની આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલની વિદ્યાર્થીની ભૂમિ દેશમુખે સાચી ઠેરવી છે. માણસનું મનોબળ મજબૂત હોય તો એ ધારે એ કરી શકે છે, તેનો જીવતો જાગતો પુરાવો ઈટાળવા ગામની આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ભણતી ભૂમિ દેશમુખ છે. શરીરે વિકલાંગ હોવા છતાં પણ ભૂમિએ પૂરા આત્મવિશ્વાસ અને મજબૂત મનોબળ સાથે ધોરણ 12 આર્ટ્સની પરીક્ષા આપી અન્ય વિકલાંગ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. Navsari ના અડધા ગામ ખાતે રહેતા રોહિત દેશમુખની પુત્રી ભૂમિ જન્મથી શારીરિક રીતે વિકલાંગ છે. માત્ર 1.5 ફૂટની ઊંચાઈ ધરાવતી ભૂમિ દેશમુખ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની છે. પ્રાથમિકથી હાઈસ્કૂલ સુધીના અભ્યાસમાં ભૂમિ દેશમુખે શિક્ષણ પ્રત્યે પૂરતું ધ્યાન આપી રેગ્યુલર વિદ્યાર્થીની રહી સારી વિદ્યાર્થીની તરીકેની ઓળખ ઊભી કરી છે. અનુસૂચિત જનજાતિમાંથી આવતી ભૂમિ દેશમુખને તેના પરિવારની સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ શાળાના આચાર્યનો સહકાર મળ્યો છે. પોતાની જાતે શાળાએ પહોંચવા અસક્ષમ ભૂમિને તેના પિતા કે અન્ય પરિવારજન હાઈસ્કૂલના દરવાજે મૂકી જતા હોય છે અને ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓ જ તેને ઉંચકીને વર્ગખંડમાં લઈ જાય છે અને શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓ તેને ઉંચકીને વાહનમાં બેસાડી ઘરે પરત લઈ જાય છે. સમગ્ર હાઈસ્કૂલમાં હોશિયાર વિદ્યાર્થીની ઓળખાતી ભૂમિ દેશમુખને તેના સાથી વિદ્યાર્થીઓને શિક્ષકોના આચાર્ય તરફથી મળી રહેલા આદર પ્રેમ ભાવના કારણે ક્યારેય પણ વિકલાંગતા હોવાનો અહેસાસ થવા દીધો નથી. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ ધોરણ 11માં પણ તેણે સારા ટકા મેળવ્યા હતા. હાલમાં બોર્ડની 12માની પરીક્ષામાં ભૂમિ દેશમુખે પરીક્ષા પાસ કરી છે. વિદ્યાર્થીઓ માટે ઉદાહરણરૂપ બનેલ વિકલાંગ વિદ્યાર્થીની ભૂમિ દેશમુખ પરીક્ષા આપીને પાસ થઈ છે, ત્યારે તેને તેના પરિવારજનોની સાથે હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષક અને જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરીએ શુભેચ્છા પાઠવી હતી.
મારું પૂરું નામ ભૂમિકુમારી રોહિતભાઈ દેશમુખ છે. હું આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ભણું છું. હું બોર્ડની અમારા સ્કૂલના પ્રિન્સિપલ સર, સર ટીચર, એમના પ્રોત્સાહન અને એમના મદદથી આજે મેં સારું પરિણામ લાવી છું. તેથી હું આજે 12ની બોર્ડની પરીક્ષામાં સારું પરિણામે પાસ થઈ છું અને sir teacher, principal sir, મારા માતા પિતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે હું અહીંયા આટલા ધોરણ સુધી હું ભણી અને હજુ આગળ ભણું અને મારા જેવા જે વિકલાંગ હોય તે કોઈ દિવસ એમ ના વિચારે કે મારાથી કંઈ નહીં થાય, કે આગળ કોઈની હેલ્પ વગર કેથે નહીં જવાય. પણ આજે હું બીજા વિકલાંગોને પ્રોત્સાહન આપું છું કે કોઈ દિવસ હિંમત ન હારવી જોઈએ, હંમેશા મહેનત કરે તો ફળ સાચું પ્રાપ્ત થાય જ છે.
આચાર્ય શ્રી આરકેજી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઇટાળવા, પ્રદ્યુમન કુમાર સુભાષચંદ્ર તિવારી. મારી શાળામાં ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી દીકરી દેશમુખ ભૂમિ રોહિતકુમાર, કે જે વિકલાંગ છે, ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, છતાં પણ એ દીકરીએ ધોરણ 12ની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં 45% ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે. સમાજમાં રહેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ એ દીકરીએ પૂરું પાડ્યું છે. એ દીકરી ધોરણ 9થી મારી શાળામાં જ અભ્યાસ કરતી હતી. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માર્ચ 2022માં એક વિષયમાં ફેલ થયેલી હતી, પણ મક્કમ મનોબળ ધરાવતી આ દીકરીએ જુલાઈમાં પૂરક પરીક્ષા આપીને ધોરણ 10મું પાસ કર્યું અને ત્યારબાદ 12મા ધોરણમાં પણ જ્વલંત સફળતા મેળવી. એટલે દીકરીને અને એમના વાલીને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે એના જેવા અન્ય દિવ્યાંગ બાળકો એમાંથી પ્રેરણા મેળવે અને ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધે એવી શુભકામના પણ શાળા પરિવાર ફાળવે છે. Thank you very much.
Bureau report, NTC News, Navsari.